હેલો મિત્રો, કેમ છો? મજામાં? I hope કે મજામાં જ હશો. અને પહેલાં તો જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં સબસ્ક્રાઈબ કરી લ્યો. તમને અવનવા kangopiના વીડિયો, મારા અવનવા વ્લોગ જોવા મળશે. અને આગલા જ વ્લોગમાં તમે જોયો છે મારો ચહેરો અને અત્યારે જોવો છો ઘણો ફેર પડી ગયો છે. ત્યારે kirtan હતા ભાયાવદર, અને આજે અમે જઈએ છીએ સડક પીપળિયા વેકરીયા પરિવારને આંગણે kangopi છે. આજે કાનના વાઘામાં સજ્જ થવાનું છે, તો એને ન્યાય આપવા માટે મારે દાઢી મૂછ ને એ બધું કઢાવવું પડે. અને આજે સવાર સુધી પ્રોગ્રામ ચાલશે, એટલે હવે મળીએ આપણે સડક પીપળિયા. અમારે જવાનું હતું પાછળ સડક પીપળિયા, પણ ત્યાંથી અમે આગળ આવી ગયા, એટલે હવે પાછી જો અહીંથી રિટર્ન મારવી પડે છે.
ટોલ ટેક્સ
કે એવું નથી ટોલ ટેક્સ નથી ભરવું, એવું કાંઈ નથી, બરાબર ને બટુકભાઈ?
હા,
હવે જવું છે પાછળ તો જવું તો પડશે જ.
અને અમારે રાજ ગાડી હાંકતા હોય ને ભૂલા ના પડીએ એવો રેકોર્ડ ના બને.
એટલે હું થોડું ઘણું તો આમ તેમ થાય, વાતુમાં ને વાતુમાં આગળ નીકળી ગયા. હવે જાય છે પાછા સડક પીપળિયા. આ ભાઈને તમે ઓળખો છે બટુકભાઈ, આ ભાઈ છે ભીખાભાઈ, આ મારા ભેગા સુખાનજીનું પાત્ર ભજવે છે, બરાબર ને ભીખાભાઈ?
હા
આટલો ભડકારો કરો યાર.
એ હા હા
હા એમ. અને જોકે સડક પીપળિયા પહોંચી ગયા છીએ, પણ ચા પાણી પીને પછી ઘર ધણીને મળશું.
હા મળશે. હા, રેડી.
હા ઓકે, હાલો. અમે પ્રસાદી લઈ લીધી છે અને હવે અમને ડ્રેસિંગ રૂમ આપવામાં આવે. અહીંયા અમે આવ્યા હોય ને એટલે રેડી થવા માટે. આ અમારો ડ્રેસિંગ રૂમ નાનો ને નાજુકડો, બધાના થેલા, બરાબર. આ બધા કલાકાર જ છે. આ ભીખાભાઈ ગોલકીવાળા, પડકારો.
અરે રામ રામ.
હા એમ, બરાબર છે. આ મારી બેગ હોય છે, આ બધાના થેલા હોય છે, મારે મુકુટ હોય છે, મુકુટ બેન્ડ ના વડે એટલા માટે. આ બધા અત્યારે નોર્મલ ડ્રેસમાં છે. તૈયાર થઈ જશે પછી કોઈ રાધા બનશે, કોઈ ગોપી બનશે ને હું કાનુડો બનીશ, ત્યારે પાછા તમને બતાવશું. અત્યારે હું અને મારો સખો બંને રેડી થઈ ગયા છીએ બારે જવા માટે, પણ બારે હા પ્રોગ્રામ કરવા માટે, પણ બારે કાનુડાને કાલાવાલા કરે છે એવા kirtan ચાલુ છે તેડાવા માટે, બરાબર ને સખા?
પ્રોગ્રામ કરવા. બરાબર બરાબર. એને ભગવાનને કાલાવાલા જ કરવા પડે તો જ ભગવાન આવે, ના આવે.
નજર આવે? ઓકે.
ફાઇનલી પ્રોગ્રામ પૂરો કર્યો. સમજી લ્યો ને કે પ્રોગ્રામમાં એ લોકોને એવી મજા આવી નથી, સાડા ચાર સુધી પ્રોગ્રામ ચાલુ રાખ્યો. સાડા ચાર સુધી પ્રોગ્રામ ચાલુ રાખ્યો. પછી અમે નાસ્તો પાણી કર્યા, બધું આ મેકઅપ બેકઅપ કાઢ્યો અને અત્યારે વાગ્યા છે સવા પાંચ. હવે નીકળ્યા છીએ ધીમે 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 રાજકોટ પૈડે જાવ સંગાથે સંગાથે. આ ભાઈ જો એક નવા એડ થયા છે, શૈલેષભાઈ, અમારા સુખાનજી મહારાજ છે, પોપાભાઈ કરીને છે. એટલે હવે જોઈ ધીમે ધીમે રાજકોટ જાય છે. રસ્તામાં ખોડિયાર હોટલે સ્ટોપ કર્યો છે, કેમ કે કલાકારને અમારે બીજું બંધાણ હોય કે ના હોય પણ ચાનું બંધાણ પેલા હોય. ચા વિના ચેન પડે નહીં અમને, સમજ્યા? અને એમાંય ખોડિયાર હોટલની ચા, એટલે વાત થઈ ગઈ પૂરી.
હોટલે અમે ઉભા રહ્યા, ચા પાણી પીધો. અહીંયા દસમા મહિનાની દસ તારીખે અમારો પ્રોગ્રામ હતો, તેથી બહુ મજા કરી. અને આજે જો અહીંયા દિલીપભાઈનો અમે ચા પીસી.
પણ હા, પણ એમાં એવું છે, કેદીનો એ પ્રોગ્રામ કરીને અમે ગયા ને, કેદીનું દિલીપભાઈ અને આ ખોડિયાર હોટલ રે એવું ટૂંકમાં લેણાદેણી થઈ ગઈ ને કે ફરજિયાત બ્રેક અહીંયા લાગી જ જાય એકલી એકલી. એ આ લોકોનો પ્રેમ છે. શું કેવું?
ભાવ ભાવ છે ભાવ.
હા
અમારા બાપુ જો ગાંઠિયા બનાવે બાપુ.
હા, જા બાપુ અહીંયા ગાંઠિયા બનાવે, પણ અમને પ્રેમથી ખવડાવે, મજા આવે. ઘરે પહોંચી ગયા છીએ. વાગ્યા છે સાડા છ, સાડા છ વાગ્યા છે. હવે સુઈ જાશું, બપોરે ઉઠશું પાછા. Hello, good night.